પણ તારી મમ્મીને કહે તે ના હોય તો શોખ દોયરો બોયરો કરાઈ આવે, તો ના હોય તો તારો દોયરો બંધાઈ જાય.
એટલે હાડો દોયડો કરાવો છે તમાર.
તેમ એક દાડ તું નથી દે, પેલી ભેંસ નથી દેતી તે દોયરો કરાવવા, તે ના હોય તો વાનોય કરાઈ તો શોખ દોયરો બંધાઈ જાય.
હા,
આમ હું તો શિયો મોદો પડ્યો છું.
મોહદો મોણો હારો, પણ આ હાથો પડ્યો રહ્યો છે ને.
ના ના, મારા ભોણિયાને ખરા ને કારો દોયરો બોલતો એટલે નજર ના લાગો.
અમે શોખન નજર લાગે એવી છે, જોતી નહીં, દોયરો બંધવાની જરૂર નહીં. કારો મેચ છે, હું દોયરાની જરૂર.
તમે શિયા દોડા ધપ છો?
તમે તો મસ્કરીઓ તો કે
તાણે મને માર મમ્મી કહેતી હતી કે તું તાર મામા હોઈ ગયો છે, તે માર મામા કાળા મેચ જ છે કે તારે ભણ્યો કાળો જ હોય કે વાતો કરો છો તે.
તાનો
જોઈને જેટલી બધી સટી રહી, જેટલી રીત રીત તો પાછી ફૂલ થા.
તાણે
રીત તો હોય કે તમે મસ્કરીઓ બોલો છો પછી.
હિમો તો તાને પડેલા છે, રીહના પડેલા છે હિમો તો.
અરે મારો ભોણિયો ખરો ને રાજાના કુંવર જેવો છે, નહીં પડી રહ્યો.
ઓહો, રાજાના કુંવર જેવો છે, એમાં હજી સુધી પડેલો છે.
એ બધો વાક તમારામાં છે.
તમે હાખો
તે મારા મું વાગશે લે.
તાણે નકર પોતાનો ભણ્યો અત્યારે પડી રહ્યો હોય, બે વાર પેલા ગોળા ચડ્યો હોય, પણ મોમાનો ઠેકોણો હોય તાણે કે તાણે
ભોણિયા, બીજું કોઈ નહીં, અત્યારે મામા બધું કામ કરાવું છું.
કશું નહીં. આ તો કોમની લાલચમાં પરણાવતા નહીં, ખબર પડી જઈ તો બધી.
અરે હું પણ લાયો તો.
આમાં તું હું મોટો ગાલો ઊંધો નાખી દીધું હોય કણ.
ઈવન બીજું કોઈ નહીં, મગજમાં એક પહેરી ગયું છે કે જો ભણ્યાને પરણાઈ જોય અને બાયડી હવે નહીં બે જણો જતો રહ્યો તો મારું હોય ભેળાઈ જાય કે.
અરે ના, તું પૈને જા તો મારા ઉપર છે કોમનું ઓછું થઈ જાય.
મમ્મી હું તો કઉ છું પણ અરે હોપરતા નહીં.
આમાં પેલા પેલા શો કોમનું રોજ હજી આબા તો દે.
અરે મારો ટેકો થઈ જાય કે.
એ તો આવશે તો એ જ કોમ કરશે કે તાણ હું બીજી કરવા છું એ કોમ મારા મમ્મી ટેકો કરાવવા.
હજી તો હાલ ખાલી સપનો જ જોવાના છે. હજી તો જાણે જોઈએ જીવનલાલના પહાડ જઈએ છે ને તારના મોજા જ પડ્યા હોય છે.
અરે અરે આવશે ને તરત માર ભોણિયાને ગમા.
ઈ ના બોલે તો પેલા જીવનલાલ કાલ દવાખાન લઈ જાય, 500 રૂપિયાની દવા કરાવરાઈ, બે તો બાટલા ચડાવરાયા.
એટલે મોદો થતો
આ એમાં તો તાને હોય બેસી રહેશે.
મોદા પડ્યા છે મમ્મી કે હું હોશ થાવ ને તાણે મેળ આવે પણ અમે શાણે હોશ થાય રે.
જલ્દી, અરે જલ્દી હોશ થઈ જાય.
જો જીવનલાલ જીવશે ને તો ભણાઈને બાયડી આવશે, નકર જો જીવનલાલ જતા રહે ને તો પછી આપણે વિચાર મોડી વાળવાનો.
હજી તો જીવન તો
એટલે હું પડી મેલવાનો છે આખી જિંદગી.
બીજું કોઈ દોરો બંધ
એટલે જીવનલાલ હશી તો જ વિવાહ થશે ભણ્યાના.
તાનો.
દુનિયામાં છે કન્યાઓ જ નહીં, કાતરા ખાઈ જાય.
જોણે ઘન બજારમાં ના મળતી હોય ડુંગળીના ભાવ તે હું જઈને લઈ આવું.
અરે એ બધી માથાકૂટ કરે ગણ લાવ તો જીવન પણ ઘેર જો તમે.
અમે હવારે રોજ ઉઠીને જીવનલાલ ના ઈ જઈએ છીએ.
એમ નહીં, જીવન હોશ થઈ ગયું હોય તો પેલા મહેમાનનો ફોન કરું.
અમે અત્યારે જઈએ તાને ખબર પડશે કે મોદા છે કે હાજા છે હજી.
ઓવા અમુક અમુક કે આવી જાય એટલે પટી જાય આપણો.
પછી તો જહા, પણ પેલો માણસ તો હાજો થવો જોઈએ કે મેન થર્યું તો.
ફ્યાસી હો સબ કાલ તો
આ મારા હગા ઓલે તો પેલા જીવનલાલ ને મહી નાખે છે કે મરી જાય તો કી પત્યું.
અલ્યા મય નહીં નાખતો, પણ એવાના ઘેર જતા મને શરમ આવે છે.
એટલે ખબર છે કે શેની ખર્ચો ના કરવો પડે કે આરા મરી જાય તો.
એમ નહીં એને
આમાં ખર્ચો કરવાનું
તાર મોમન તો શિખર અવરું નવરું કરશે આના તો તાનો
હું અવળું કહી નાખ્યું? અલે હું ખર્ચા બાકી બી છું એમને મળ્યો કાઢું જીવણિયાને.
એટલે હગું પેલો હગું કરાવે તો હમેલ્યો તો મહી નાખવાનો તાણીને.
અલ્યા કહેવાનો મતલબ કે રે હાજા થઈ જાવ તાને મેર પડશે કે મય નહીં નાખો.
આપણે થોડા મય કઢાઈ તાને.
મારે તો જીવનલાલ ને ગોરા પર બિહારી તારી હારી લઈ જવા છે.
તાન તમે કીધું જીવનલાલ મરી જાય તો પતી ગયું, પછી મોડી વાળવાનું.
આ તો જીવનલાલ છે તો વળી દોયરો બંધાઈ જાય વળી.
અને જીવનલાલ નહીં હોય તો નહીં હગું થાય.
એ બધી વાતો આમ બીજું તો આપણા ઘેર કોઈ હાગુ લઈને આવે એવું તો લાગતું નહીં.
તે હુકાતા રખડો છો લોકોના હંગાથી.
એટલે હું તારા લગ્ન ઓલે ફરે
અરે ભોના તું બોલ
તારે નહીં જોઈ જવું, ઘેર બેહી રહો, નહીં જવું,
જાઉં ગમે ગમ, તારા હગા ઓલે ફરે જાઉં, બીજું કોઈ નહીં.
તારો હું છે
ઓણ પૈણ સડી જા હેરો અમે જીવનલાલ લાવી
ચોય આબુ નહીં, મારે જવું હોય તો જો,
લોકો બધા આ તો રીહના ભરેલા ખરા કે
પણ જાકે તારા મોમન હંગાત હું હતો.
નહીં પડ્યું ઓમ નામ કાઢી નાખવાની. આમ અડધી જિંદગી બાકી છે, અડધી તો જતી રહી.
આ છોકરો ઓરે
બસ ત્યાં તારે હુકા તાને આટલો બધો ગરમ થઈ ગયો છે, ના હોય તો વિચાર મોડી વાર
કશો વાંધો નહીં, મોડી વાળેલો જ છે.
નહીં પહેરવું.
ખર્ચા કરવા પડી એટલે ઊંધું બોલવાનું, મરી જાય તો સારું હમાઈ લ્યો.
આમાં શોકન ઊંધું બોલે છે.
ઊંધું જ બોલે છે કે કોમ કરાવવું હોય તાર તો સારું લાગે.
અમે જીવનલાલ મોટા હોય તો હું થોડો ડોક્ટર છું, તને હાજા કઈ નાખું.
આ જો તમાર બોને રીસ સારી પાછી.
એમાં તો તને રીહમાં રીહમાં તો હોય ના હોય પડેલા છે.
હવે શું કરવાનું કે
કશો વાંધો નહીં, આમ અડધી જિંદગી છે જતી રહ.
લે હે ને અમે તને કની રહેવાની છે, બધાને જતી તો રહેવાની જ છે કે.
લાકડોમાં કશો હોતું જ નહીં. એક જણાય હવાયું છે તે બસ
લે હેર હે ને જીવનલાલ લાવી રે, ના હોય તો આમ ફરી નહીં વળે ઘેર તો જવું પડશે કે.
જા હે હંગાત.
એવું કોકડો કરવાનો થાય ઉઠાય વા તારે જોરા છે ખર્ચા કરતા.
અરે ઊંધું ઊંધું કરશે પાછો. શું કરવાનું? જા હંગાત તારા મોમા નામ.
તમે કોઈ કરો વાની પછી કશું નહીં થાય. ના હોય તો
અરે
ના હોય તો તું જજે હંગાતી, જો દોરો બંધાતી હોય તો તું જા, જા કરીને આવજે હકુ, પણ નક્કી કરીને આવજે.
હું જાણું એટલે મારે જવાનું.
પૈસા તો હું આલું જાહેર
આ તમે બે હરખા છો, એકને એક કીધા જેવું નહીં, બે એવા છો.
તે હું ના પાડું તને જવાની.
ગરીબ પેલા ની હોય છે, ગરીબ તમે ની હોય છો. શું કરવાનું મારે?
મને નહીં લાગતું હોય ઢોલ વાગે એવું તાને.
હા, જોયું સોના મોના
જો સને કીધું કે ના કીધું, શબ્દો જ મોઢે એવા આવે છે.
તમે કમકા તમે ઘેર કમકા કર્યા વગર જજો બે જણા.
ના હોય તો તમે છો કોકને કયો પેલી સવલી વવલી કોકને હગાની.
અમુક કને કે રે
અમે ચોફેર કેટલા જણા કહેવાનું હું
એ કોઈને વાત ના કરતી પાછી નહીં. અમુક પાકા જેવું જ છે. આ જીવનલાલ હાજર થઈ ગયા ને,
હારું.
આમ હાલ કહેતા હતા પેલા ધાન પાછું પાકું છે તે થઈ ગયું.
આ તો એમ કરીને હું વળી કીધું અને રે સરસ છે કે નહીં સરતી, કીધું પહેરવાનો હરખ છે કે નહીં, પણ આ તો એના કરતા તો ત્રણ ગણો હરખ છે તારો.
હવે મારે હું કરવું?
કશું નહીં, પોયલા પાછા કરો તો સારું લાગે ભણ્યો, બીજું કોઈ
આ બે જણા આ જોજો કેટલી માથાકૂટ કરશે, જે કરવાનું છે નહીં કરતો, આખો દાડો માથાકૂટ કરું, કંટાળો આવી જાય છે.
લે ફોન
હોવા નાખી તો હું કરું? બસ ઓનું પાકું થઈ જાય અને ગોળે સરાય એટલે મારા શાંતિ પૈણી જાય એટલે બસ.
બોલો જીવનલાલ, અમુ તબિયત છેવી શક્યો?
ખેમા, તમે આયા તે સારું કર્યું, તે દવાખાને જાતે હોશ થઈ ગયું.
હોશ
એમ નહીં, હજી તકલીફ હોય ને તો ફરી ના લઈ જઈએ, બાટલો સરાઈએ.
શોમા કાકા, હું હવારે ઉઠ્યો ને
ના ના
હા, ઓવા
દાંતણ કર્યું ને તારની મને જેટલી ચા પીવાની ચિંતા નથી ને એટલી જીવનલાલની તબિયતની ચિંતા હતી.
આ કેમલો ખરો ને, જેનો તાનો આખો દારો તમારી ચિંતા કરે છે.
એમાં ઉઠ્યા વાળો વાયકન લઈને એમાં તો શોમા કાકાને અત્યારમાં દાંતણ નહીં કરવા દીધું હરખું.
નહીં કરો મને કે હેડ જો જીવનલાલ કમ્પ્લીટ થયા કે ના થયા?
કીધું હેડો હેડો.
ના ના સોમભાઈ, ચિંતા નહીં કરવાની, હું હોશ થઈ ગયો છે.
અને મારા હાડુને ખરું ને શોમા કાકા, જીવનલાલ હોભળો કે મારી વાત, હોનાનું 24 કેરેટનું હમણાં પેલું શું કહેવાય આટલે બધવાનું એ લોકેટ કરાયું તોલાનું તો.
હા, લોકેટ
એટલે તમારે હાડું ઓલે?
એ ના, મારા ભોણિયાની બાયડી ઓલે.
હા હા બરોબર છે.
પણ આ જીવનલાલના ઘેર આવતો તો શરમ આવે છે ને, તે રોજ નવા રસ્તા કરવા પડે છે કે.
આમાં ગમે તે કરીને નક્કી તો કરવું પડશે કે હંતાતા હંતાતા આવીને
અને પાડાના પૂંછડા જેવી વાત કરે છે કે પેલા પેલા હું નક્કી કરી દેવાનું છે હોય.
તાણે આખો દાડો થોડી એમના મળ્યો કાઢવાની હોય.
હજી કોઈ પેલા માણસને આપણા હાથ ઉપર લેવાનો છે, ગામ વચ્ચે થઈ છે ના ખબર છે નહીં, કોઈક જોઈ જાય તો કે જીવણિયાની રોજ હું ગાલ્યું છે.
એ તો કે દવા હાલવા જતા દેશી લાયા હતા તે. કોણ સર?
બંધ થા બંધ થા, જો પેલી બે ટોપીઓ બેઠા બેઠા કોઈક વાતે વળી રહી છે જીવણિયા નહીં.
હગું થઈ ગયું તે?
અને બીજા હાકુ આપણે વાત કરેલી છે એ જ હાકાની વાત છે, બીજી વાત નહીં.
ઓ હા હો, પેલી હું તો બીજા પાણીયાનો
અને
તમારા હાડુની ભોણીની વાત છે.
સમજ્યો હતો. ના ના ખેમા, એ તો કમ્પ્લીટ છે, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં, આપણા ગામમાં જ લાવવાની છે.
આપણા ગામમાં જ લાવવાની છે ને.
હા હા, અને જીવનભાઈ ના હોય તો જે હોય બધું કહી દો તો બીજા દાગીના કરાવતા ફાવ.
અગાઉ દાગીના બાગીના કરવાના હોય ને તો હું દાગીના કરીને મેલી દઈએ.
અને તારા હાડુન બોલાવી દેજો, ખબર પડે યાર મને કોઈક આયોજન નું
હાવ
અમે ઈવાને પેલો ડોશી મરી ગયો તો નતો મરી ગયો?
આગળ.
હોવે,
એ તો અમુક ટાઈમ થયો ને.
હા એટલા 15
પણ 15 દાડા થયા ને હું તો ડોશીની રસાઈ ઉડી જાય અત્યારે તો જીવનલાલ.
રસા ઉડી જાય, પણ ઈવાન કોમ ધંધો હોય કા?
વાત તમારી સાચી, પણ હું કહું છું આમ તો એક વખતના હોમી હમા મારા હાડુને ને તમારા હાડુને બિહારી દઈએ ને,
હા
હા, ગમી જાય
છોકરો છોડીને જોઈ લે, છોડી છોકરાને જોઈ લે, એકબીજાનું હમી હમા ઘર જોઈ લે, તો પછી એક વાર નક્કી થઈ જાય ને, નક્કી થઈ જાય ને એટલે તો જીવનલાલ આપણા ગામમાં વાત જુદી છે.
પછી પછી શાંતિ.
જીવનલાલ ભરા મારા હાડું ખરા ને એ બીજા ગામના છે, પણ મારા ભોણિયાનું વરઘોડું ખરું ને જતા આપણા ગામમાં કાઢવું છે. અને મારા હાડુની તો વાત વાત હા, પણ તમારી એ દાડો વાત જુદી છે. લાલ સાફો અને પાઘડી ક્યાં તો પાઘડી.
અને જીવનલાલ તો આગે રહેશે પાછા.
અરે જોમાકા ઓન માટે તો અસલ છફાલી શિવડાબી છે, તમે જો ખાલી વેવાઈ જેવા લાગશે તો.
ખેમા ચિંતા કરશો નહીં,
મોટિયાર મોટિયા લાગવા જો.
હે જીવનલાલ ગામમાં વટ પાડી દેવાનો છો પણ બાકી
કશો વાંધો નહીં. ખેમા મીશો ના પાડી.
પણ એમ નહીં કેવું યાર, વાળે વગર કોઈ વેલો ચડે તો પણ તમે કોઈ ખાલી વાત નાખો આવીને જોઈ જોય.
હા ના ચડો. અરે આપણે રૂબરૂ જઈ વાત તો નાખીને આવ્યા છીએ,
એમને વાત નાખેલી પણ તમે ફોન કરો તો ફડે આવવાન કરી એમ.
એ રે કોઈ મારા હાડુને વિશ્વાસ ના વખત જીવનલાલ
પણ તમે બે જણા મારા હંગાતી હતા ને આપણે વાત નહીં નાખી.
વાત તો કરી હતી, હગું કરવા તૈયાર થઈ ગયા તા.
તાણ પછી હું કરવા ચિંતા કરો છો?
આ તો એક વાત આવી અને વાયકરીઓ હલન ચલન હું છે, ઘર સેવું છે, માણસો સેવા છે, આ બધું આવીને જોઈ જોય.
અને તમાર હાડું વાપરો,
વાત સાચી છે.
અરે મારો હાડું તો ખરો ને, ધારાસભ્ય જેટલું મન દઈશોમાં કઈ નું તો.
અને તમાર હાડુની ચોરી કરીને સુખમાં જાય છે યાર.
અરે એ
ના ના ઓમય સુખમાં
ઈમો અમે
રોણીના જેમ રાજ કરશે, કોઈ જોયા જેવું જ નહીં.
ખેમા મને ખબર છે. અને આપણા ગામના પેલા રહ્યા ને ઈ તો નહીં નાખી મારા
એ લુખોની
એ લુખવાડેના ભીખ માંગવા નખાતી છે વાત કર, ગોમ કુવાના ઓટા મારામાં હા નીકળી જા પોણી ભર્યા મહિનો.
પોણી. ના ના ખેમા,
વાહ
એટલા તો ખેમા તમને વાત કરું છું.
અને મારા હાટું નહીં કરતો એસી નાખેલું છે મોય,
ખાઈ પીને બેહી જ રહેવાનું.
હું વાત કરી
બેઠા બેઠા ઠંડો વાયરો જ ખાવાનો છે ખાલી.
જોયું પણ જોયું, આ ખેમલો પેલા જીવણિયા એવા ચણાના ઝાડ ઉપર ચરાવે છે. હગાની વાત કરો છો, જોઈ ના હાટુના છોકરાની.
આ જોજો, પણ આ જીવણીઓ ના નહીં કહી શકતો, કેવો હોભળી રહ્યો છે વાતો.
બીજું કોઈ નહીં પણ આ જીવણીઓ ખરો ને રાત રમત રમતો હોય એવું લાગે છે. હા,
કોનું નક્કી નહીં. આ તો વાયની વાત હોય કરો, વાયની વાત હોય કરો, એમાં તો જોડી બેહી રહ્યો છે તાણા રે.
એમાં આટલા દાડાથી આપણને ઘેર બોલાય બોલાય ફોલાય ફોલાય પાછા કાઢે છે. આ એને કુની ગોર આપણને ચોંટાડ્યો છે જીવણિયાએ.
અને આ બે નુગરા એમાં આયા છે તાણ જો.
નક્કી ભણા વાત નક્કી થઈ ગઈ લાગે છે.
અને આપણે વળી કીધું,
નકા રે બે ખરા ને મોતામ જીવણીઓ બે હવા જ ના દે.
અને આપણા મનથી કઈ ખબર લેવા આયા છે જો.
ખબર લેવા નહીં આયા, પાકું કરવા આયા છે.
ખેમા, તારા હાડું નીકળ એસી એસી તો હગો તો ઘણો આવતો છે તારા ભણિયાને.
અરે જીવનલાલ હગો તો ના પૂછ્યાની વાત પૂછો શોભા કાકા, કેટલો હગો આવશે
અરે ઘણો આવશે, ઉપરે ઉપરે સમાચાર આવશે.
તો ખેમા એકાદું કરી દો કે તાણે
જેવું તેવું નહીં જોતું, અક્ષર શીલાનું જોવા છે અમાર તો.
હા
આપણે કેવું છે? સારું છે ને
અરે જીવનલાલ તમારા હાડુની તો વાત જ નહીં થાય. અને હું કહું છું રોણીના જેમ રાત કરશી, બેઠા બેઠા ખાવાનું, બેઠા બેઠા ઓર્ડર કરવાના. આ તો જીવનલાલ આ તો હારું થઈ ગયું, તમે શોભો કાકો બે જણા ખરા ટાઈમ પોકી જા અને થોડા વહેલા પોકી જા, નકર તારે કોક સોળી બીમાર હોય તો કો તો હેરાન થતી હોય, કો તો બરોબરની એને તકલીફો પડતી હોય તો કને ગાળો દે કયો વાળો
ઓહો
મોરવાઈ ને દે.
મોરવાઈ દે કે ના દે?
ઓહો ઓહો
આ તો જીવનલાલ તમે તમારા હાડુનું એક પેલા કાળિયા બલિયાળા નીકળ બોલાવો ના મોકલ્યા જોવા માટે, એના બે દાડા મોરી ભેંસ લેવાના બોના અમે શોભો કાકો બે
ઓહો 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 બોલાવો ને તાણે.
પહોંચી ગયા તા.
દાડા ઈકણ ગયા હતા.
ખેમા તમે ઈકન જ્યાં તા
અને અમે ના
આવો અને જઈને બધું કહી દીધું તું, કીધું જોજો આ કાળિયાના એકણ હગું કરતા નકર તમારી સોળી ખરી ને સાંજના પોટલા ઉપાડ્યામાં ભેંસોનું સોળ પાછું કર્યામાં હા નીકળી દે.
શું કીધું તું? અને બીજું કોઈ કીધું તું?
એમાં નહીં આ.
બીજું તો ઘણું કીધું, આ તો ગામનો ચોર છે. નહીં ચોર, ચોર નહીં સકે નહીં,
ચોર તો છે, પણ ખેમા આપણે હગાવાલે એવી વાતો ના કરાય ભાઈ.
શેમ ના કરાય? જે હોય સાચું તો કેવું જ પડે કે
સાચું તો કેવું જ પડે કે.
અલે તમે મેં કીધું મારા હાડુનો ફોન બીજા દાડા શમ નતો આવ્યો.
વાત કરો છો તે. ઈમો નતો આવ્યો અને મેં ખરી ને રોમ રામ મારી એ વાત નાખતા આયા હતા, એટલે અમારો મેળ આવી ગયો.
હા,
એક કામ કરો, હવે મહેમાન ચાલ આવશે એટલું કહી દો. હળો,
મહેમાન તો બે દાડા શેરી આવવાના છે.
હાલ કયો જીવનલાલ, હાલ ફોન કરો.
બે દાડા છેડી નહીં, કાલે જ કહી દો.
અમે હાલ ઈવન બધું પટ્યું છે પેલું,
ના
ખાલી જોવા આવશે ને જોવા તો અવસર ખરો ને, વિવો થી અધિક કરીશું.
હા
પણ ખેમા ઈવન નવરાય નહીં બે દાડા.
અરે વિવો તો વાત જુદી છે.
હા,
અમે તમારે કેવી રીતના સમજાવું કયો?
પણ હાલ ફોન કરો કે
અલે સોમલા ફોન કરું પણ હાલ ઈવન કોમમાં છે.
એમને કે આવી જો, કાલ આવી જાય તો.
અમે પમદાર આવું તોય શું વાંધો છે?
અમે શોભા આટલા દાડા ખમી ખાધું છે ને, બે દાડા ખમી ખાવામાં હું હતો?
તાણ પછી
સારું જીવનલાલ, કશું કોઈ ના પેડો મારા આ નહીં મૂળો આપણા પાસે પોકી વર્ષી બધા.
અત્યારે ચિયો કોક બેડો મારે તો ના તો મજબૂત. હા, મજબૂત જ છે, મૂછો નાખી
અડધી રાતી સમાચાર આવે ને તો અડધી રાતી મારું બાયણું ખખડાવજો. જો આ તમને ચોખ્ખા શબ્દો કહી દઉં, ભલે મારા હાડુના ગોમમાં વિવાહ રહ્યા, પણ પેલી જોન ખરી ને કોઈથી આપણા ગોમમાંથી નીકળશે.
જાગતા જશું. અને વટ તમારો જ પડશે.
આપણા ગામમાં જ ના કરશે, ચિંતા નહીં.
તમારા માટે ખરી ને એક સ્પેશિયલ ગોળાવાળી બગ્ગી તમારા માટે છે અલગથી.
વાહ વાહ, તમારી જ થશે.
એ હારું હારું, કશો વાંધો નહીં.
સમાચાર આવું તો સમાચાર પકડી દેજો.
અરે ખેમા બે દાડામાં.
હા, બે દા ઉતા કરજો.
અને ત્રણ જોડ તો લુગડો લેવાનો છે જુદો જુદો.
એ હારું હારું.
અમુ મારા મગજમાંથી શોમાકા ટેન્શન ઓછું થયું. પેલા કાળિયાનું પત્તું તો કાપી નાખ્યું કે પેલી કહેવત નહીં, પેલી કહેવત નહીં કે ગુડા હંમેશા પેટ હોમાં જ નમ.
અરે કાપી નાખ્યું મગજમાં જીવન. હા
આ તમારો ભાઈ હતો તે તમારો ઓળો થયો કે ના થયો?
હા, થયો થયો. અમુ વાતો હરખી કરે છે ને,
શોમાકા અમે બસ વિવાહની તૈયારીઓ કરવા માંડજો. હું
અમુ આપણે ચિંતા કરવાની જરૂર નહીં.
મારા હાડુને સમાચાર કહી દઉં છું, કીધું કાળિયાને ના હોય તો કે કાળિયાને પેલું ગહીન કોક દોડું બોળું કરાવી દેવરાય, અમારો કાળિયો રે એને.
ફાઇનલ. ઓહો, એ થોડો એ તમારો ભણ્યો રહ્યો ને, એ
શોમા કાકા છે, અત્યારે તો જમાનો બદલાઈ ગયો છે, પેલું બધું એ બધું કરાઈ જાય ને કે ધોળો જ લાગશે, એની ચિંતા કરશો ને.
થોડું મેકઅપ કરાવી દે. હા, એટલે ગમારું કે એમ.
હગું પાકું પાકું સમજી લેવાનું.
હા,
મને ખબર છે ખેમલા તમારી બધી વાતની, પણ હું સરપંચ જીવન કઈ નતો હકતો, પણ અમુ વાંધો નહીં. અમે તમે તમારા મૂઢ જ કહી દીધું છે મને, એટલે વાંધો નહીં. હું કિયા આવ્યો ને બધું. અને તમે તારા ભણ્યા જો પૈણાવો એ પૈણાવજે, હું કોઈ મોરવાઈ નહીં થવાનો તારા હાડુના ભણ્યાનો.
હે જીવન મામા, હું વાતો કરતા હતા?
એ તો ભણા પેલા બે કૂતરા આયા હતા,
એ બકાવાની વાતો કરશે જીવનલાલ.
કૂતરા નહીં,
હો તમે
જે વાય ચોખવટ કરી દેજો, નકા મૂસો નહીં રહ્યું. હોપડી લ્યો, સંબંધ પૂંછડામાં પહેરી ગયો. તમે બધી બાજુ સમ રમો છો,
એટલે ભણા કહેવાનો મતલબ
કેમ કહેવાનો મતલબ બોલ્યા?
તમે બધી બાજુ રમો છો,
વાત અમારી કરવાની, હગો જો બીજાને બોલાવાનો.
કોને બોલાય?
અમે બધું હોપડી રહેતા.
હા, હજી તો પાછું કે ફરી જઈશું. હાલ બે ત્રણ વાતો કરી નહીં ગયા.
કોણ બે જણા?
ચમ ચાણોના ઝાડ ઉપર ચડાવતા હતા ને તને એસી વાળું ઘર છે ના હાટુનું વડિયાળીનું સાપરું છે, વાર રાખજે.
ખેમલો SOMLO બે જણા.
ઊંટના કોટી બકરું વેટારે છે.
હા સરપંચ આયા તો ખરા બે જણા.
તમે વાતો કરતા હતા, અમે હોભળી રહ્યા છીએ રૂબરૂ.
હા એ ભણા આવું આપણી ના રહેવાનું હોય યાર, આવી જવું પડે હોય.
આવી જવું નહીં.
એ તો હારું થયું અમે હોભળી ગયા, નકર તું તો મોઢેથી બહવાનો નતો અમન.
હું બધું કહેવાનો જ હતો સરપંચ,
તું અમારી આ દાડા વાત કરી,
વાત નહીં. મેં કીધું ઓના મોઢા પેલા હોભર્યું અને પછી સરપંચ.
બીજું કોઈ નહીં. ચાલો લાઈનમાં લંગડિયું નાખ્યું છે, ખબર છે ને ખેમલો ને
એ મને બધી ખબર છે, પણ ઈવાની વાત રહીને એ ઉઘરાવા માંગતો તો હું.
છે રીતના ઉઘરાવા માંગો છો?
તમે બેહો બેહો.
અમે છે રીતના બેહો, અમારું પત્તું કપાઈ જવાનું છે.
અરે નહીં કપાવાનું, ભણિયાનું ધક્કું કરાવવાનું છે મારે.
અમે હાલ તો મેઠી મેઠી વાતો કરતો તો પેલા હંગાતી,
હાલ તો કહેતા હતા કે મહેમાન બોલાવવાના છે.
અલે ભણા નહીં બોલાવવાના, ઈકણ આપણા ઘેર બોલાવવાના છે. એ તો ખાલી બકાવું છું ઈવાને.
બસ રાંધાવાનું અમારી ને હકુ બીજા કરાવવાનું.
આમાં તમારી ઈકણ વધવાનું છે, ખાવાનું એ તમારી ઈકણ છે, પણ ઓન પહાણ પેલી વાત ઉઘરાવતો તો.
મારી 5000 નું બધું ખાવાનું બગડ્યું, ખબર છે ને ખર્ચો કરેલો.
અરે ભણા આ વખત હું લાવ્યો ખાવાનું, તમે બેહો.
15,000 રૂપિયા નહીં આલે તમારા હાટુનું ઇનામ, હગુ કરવા આલે છે.
પૈસા નહીં આલ્યા. 20,000 તો અત્યારે વપરાઈ ગયા, આજ તો પાકું નહીં થયું.
અરે તમારો ઉપકાર તો ના ભૂલાય યાર, મારા હાડું એ વાતો કરશે તમારે.
માણસ તમે ઓળખી નહીં શકતા જીવનલાલ,
અરે હું માણસ ઓળખ્યા છે એટલે તો તમને કહું છું યાર.
તો પછી આ ભેરા છે શ્યામ.
આ ભેરાવા માંગે છે બે જણા.
પણ તમારી ઓછો તો ફૂટી જશે તાને.
પણ પેલી ડોશી નથી મરી જઈ.
ચમ ડોશી નથી મરી જાય એટલે?
આ ડોશી નથી મરી જઈ, આ બે કૂતરા રહ્યા ને એના ચોકન પહોંચ્યા હતા મારા હાટુના ઘેર.
હા, એ જ્યાં હતા
અરે ભોણા એક જ જતો શું કર્યું તું? બધી વાતો કરી હતી તમારી કે આ તો ચોર છે ને આ તો લુખ્ખા છે ને ભોણિયો ચોર છે, બધું ગમો કશું રોશનવા નાખ્યું.
એટલે હું અમે તોડ છીએ, પણ તમારા હાટુને તમારે નહીં બહાતું મોઢાથી કે માણસો કોણ મિલન છે?
અરે ચોકન વાતો કરી આવ્યા હતા. અરે મેં કીધું મારે ફોન ખબર લેવા જ્યાં ખબર છે અમે ત્રણ જણા જતા જ નતા જ્યાં.
જ્યાં હતા,
એ દાડા વર્તા પાછા અમે એકન જાતા મારા હાટું નીકળ ત્યાં મારા હાટુને બધી વાત કરી.
અમે તમારી ફુવાની ખબર કાઢવા જતા કે હાટુની?
આ તો પેલા બે કૂતરા કે ના હોય તો આયા છીએ તો અથન નીકળી જઈએ.
પણ તમારે હુકા લઈને જવા પડે ગળી ગળીએ બેન.
અલે પણ ભોણા એના બે જણા કહેતા કે તમે કાલ આવવાના છો, પણ કે અમે શું આવવા?
એટલે કે વાયકણ
બીજું કોઈ નહીં, ઓની વાત કરવા એકલ લઈ ગયા છે, મને ખબર છે.
હા સરપંચ,
આ ખેમલો રે ને એક નંબરનો પાક્કો માણસ છે.
એના હાટુના ભોણિયાનું હગું કરાવવા લઈ ગયો તો મને કણ
એ જીવનલાલ, એ બધું જવા દે, તમારે હગુ અમારી કરાવવા છે કે નહીં તો ખોટ કરી દો.
આજે નક્કી કરજો એટલે ખબર પડે.
તમારે ઈકણ કરાવવાનું છે હગું. હું જોઈને એટલે મારા હાટુની બધી વાત કરી છે, એમ કે બે દાડો શેર તમારી ઈકણ આવશું અને હું મોદો પડ્યો યાર.
જો જીવનલાલ હગુ જો બીજે થયું ને આપણા ગામમાં તો અમે નહીં ખમ્મે હો બધા, વાર રાખજો.
અરે સરપંચ, સરપંચ મને નહીં ગમતું બીજા તો હગું કરાવવાનું.
જો હું આરે વાત ભેરા હે ને તો તમારો વખો આવી જાય પાછા.
ના ના, તમારી ઈકણ જ હગું કરાવવાનું બસ.
અમારી હગુ કરાવશો તો વાંધો નહીં, બાકી વાત અમારે પેલા થયેલી છે.
અને 15 આલ્યા છે, 15 આલ્યા છે ને પોચ ખર્ચો 20 થયા ને એના અમે ચાલી લેવું.
અને અત્યારે તો બધા ડુંગો જ ગાલે છે, એટલે વાર રાખજો જીવનલાલ.
ના ના, અરે સરપંચ મને ખબર છે ડુંગા ગાલ્યું, પણ આમ તો ખાલી હે ને લાડવો ચાલ્યો છે, ખવડાવ્યો નહીં હજુ.
આ તો
વાત કરો છો તે.
એવું છે?
તાણે પછી એમને તો નહીં કોઈ વાતો કરતો હોય બધી.
તો બરોબર.
હું તો વળી કીધું આ તો જીવનલાલ કીધું ફરી જા કહું.
ના ના, ફરી જતો છું યાર, હગું કરાવવાનું છે ભણિયાનું.
શા વાતો પાછા દાગીનો નહીં કરતા તા ને?
એ તો કીધું એને કી કે મારા હાડુને દાગીના કરાય છે. મેં કીધું તાર હારી ઓલે કરાય છે, એટલે કે ના, મારા ભણિયાને બાયરી ઓલે કરાય છે. મેં કીધું પહેરાઈ દેવાના.
તારા હાડુને કરાય કે તું કદી અલીમલીનો વાટકો લાવ્યો છે ખેમલાન કે?
આમ આપણે તો એવું ના કહેવાય કે હું તો ખાલી લાડવો જ આલ્યો છે.
આ તો દાગીના પાણી તમે ફરી દો.
ના ના બોના, ફરતો છું યાર, આપણા આવા માણસ હોય ને તમે તાણ.
તાણ પછી
તમારા હાડુને કહી દેજો કે માણસો હારા છે અને ખરાબ જોવું તો પછી બતાવજો એ રે.
અરે એવાય કીધું કે મેં જોયા વગર પેલા પેલા ફોન કરીને કહી દીધું કે ડોશી મરી જાય, પણ ડોશી નથી મરી જાય. અરે બે જણા કોણ ઈવાના બંબુડી આયા હતા.
હા, એમાં તને બોનું કાઢીને હાડું આયા નહીં તમારા.
આ જોજો બે નુગરા પહોંચી ગયેલા છે.
ઓવા ઈમો લોચા પડે. અરે બે જણા એક પહોંચ્યા કે ભેંસ ખોલવા આવ્યા છીએ.
પણ વાયકણ આવશે એટલે ખબર નહીં પડાય ને.
એ તો એવાય કીધું છે કે ઈકણ આવીને જોઈને પછી કમ્પ્લીટ કરીએ છીએ બધું.
તમે જે કરો જલ્દી કરો જોવો, અમે લોબુ ખેંચવાનું નહીં.
અરે જલ્દી, અમુ લોબુ નહીં ખેંચવું, આ બે કૂતરા વર્જ્યા છે અમુ શેરી શેરી એટલે.
નકા આપણે બધા લડામ રહું ને રે ઘેર લાવી બેહાડી જાય તમારા હાડુની છોડીને.
અરે ના ના, એવું થોડું થવા દેતો છું હું.
ઓહો પાછા
અને હું તો કઉ છું, ના હોય તો મહેમાન જોવા આવે ને ગમી જાય, પૈસા હાલતા જ ચોકીએ ચોલ્લાનું કરી દો હંગાતી.
તાણ પછી અરે ભોણા પાકું જ કરવાનું.
અરે હજી માણસ ને તો અંબાજે
આબાના છે સરપંચ, આબાના છે.
પણ આ જોઈને ગમે તો હું હતું
આપવાના છે, જે આયા તો નહીં ને.
ના ના, આબાન કહેતા હતા.
ચાણે બોલાવવાના છે?
મારા હાટુને રૂબરૂ મને વાત કરી, મૂકી બે દાડો શેરી આવ્યો, પણ હું વાંધો નતો પડ્યો.
એટલે અમે ફોન આવ્યો તો આજે કર્યો તો
આજે ફોન કરી કહી દઉં હજુ.
એટલે અમે તો હાજર થઈ ગયા ને.
હા, કમ્પ્લીટ થઈ ગયો, કમ્પ્લીટ.
કઈ દો ગુરુવારના દાડા આવી જાય, બે દાડા પછી હારો ગુરુવાર આવે
હાર હાર બોલ ભણા, હું આજે ફોન કરું.
જો અમે તમારા ઘેર અમે નહીં આવીએ, ઓય આવતો અમે શરમ આવે છે અમને.
તમે ચિંતા કરો, જીવનલાલ તમારે ઘેર આવશે બસ.
હા બરોબર, અમારા
મહેમાનને લઈ.
હા ના, આમાં આપણે ઘેર નહીં આવવું
ઘેર તમે તાર રોજ આવો
અને કહી દો ને
પડે.
અને અમે હારા સમાચાર લઈને આવજો બધા.
ગુરુવાર
જીવનલાલ જોવા કહી દીધું.
સરપંચ, અમે તમારા વિવાહની તૈયારીઓ કરવાની, દાગીના બધું કમ્પ્લીટ બનાવવાનું ચાલુ કરી દેવાના હોય તો.
હજી માણસો પેલો ત્યાંથી આવ્યો નહીં, પેલા પેલા દાગીના
અરે જીવનલાલ હોય એટલે પાકું સમજી લેવાનું.
પાકું તહા ને એ દાડા બધું તમે કહે એ કરી આલજો. ભોનાસી મઢવી છે ને તમારે ભોણીને તોય મઢી નાખશો એમ
હાર હાર, કશો વાંધો નહીં.
એ દાગીનો એ ચિંતા કરશો નહીં તમે તાર, અમે નહીં બેઠા.
હારું હારું,
બોલતા નહીં હો.
ના બોલો યાર.
અને લોક ગમે તેટલું ચરાવે પણ ચડતા નહીં અને ફરતા નહીં.
આ તો જીવનલાલ કોઈ નહીં ઝાડ ઉપર ચડી એવા.
ઓ પાછા આ છે
નકા અધા ચરાઈ લોક ભૂઈ નાખે તો મોઢામાં દોતે નહીં રે.
સરપંચ ચિંતા કરશો ને, આપણો ભણ્યો પડી જવા.
અરે ચિંતા હું ના કરે, તમારા ઘેર ઘર પાસે થઈને આવવું પડે છે, શરમ આવે છે.
આમ હું તમારા ઘેર આવ્યો બસ, તમને આવવું પડે.
બરોબર, કહી દેજો પાછા ફોન કરીને.
બીજું કોઈ નહીં, અત્યારે બધા ખરા ને આ રીતના ડુંગો ગાલી ગાલી ને કોઈનું હંધાતું જ નહીં.
એ હારું ભણા. ના ના, આપણું તો કમ્પ્લીટ જ છે.
આવા ગામમાં રખડેલ ફરતા હોય એટલે કનું હંધાવા દી.
જોજે ભોણા, આ પત્તું કાપવા નહીં બેઠે પેલા બે જણ.
આ જોજો ખબર એ નહીં હોતી હોય,
કેટલી રીસ હોય, કેટલી રીસ હોય, ખબર એ નહીં પડવા દેતા. હોમલે હગાને ખબર નહીં પડતી કે કના ઘેર હગું કરવા જવાનો છું.
પણ ઈવન તો ખબર આ ભેંસોના બોના જોક શેઠ ઈ જ આવું છે.
એવો પાછો અંગારો મેં નાખ્યા છે, પડે પડે એમ કે પજરે જ.
આ હીરા પધરી દહ પડ્યા પડ્યા.
પણ એક વાત પાકું થઈ જાય ને તો મોઢામાંથી દોત પાડી નાખવાનો ખેમલા ના સોમલા બેના, પછી તો જે થાય થઈ પડશે.
આ મોરવાઈ થયામાં કોઈ મજા નહીં હો. હું તો કીધું સારું થાય, ભણિયાનું હગું કરાવું તો હું સારું થાય, ઉપરથી મારા હોભરવાનું થયું છે. આમાં ભણિયાનું હગું કરાવું તો ખેમલો મહિના ખાઈ એમ કરે છે, અને ખેમલા નીકળ હગું કરાવું તો સરપંચને મહી નાખશે. આમાં શું કરું હું તો? આવો તો મારે હાટું રાતે ફોન કરવો છે અને આ હગું કમ્પ્લીટ થઈ જાય એટલે બસ સુખ શાંતિ, આ વિવાહ થઈ જાય ભણિયા તો બસ. હા, આ દવાખાન જોતો કાલે તે મથે તાવ અત્યારે ઉતરી જતો, કમ્પ્લીટ થઈ જતો કમ્પ્લીટ. અને પણ અમુ એવું લાગે છે કે તાવ ચડશે ના હોય તો ગોળીઓ પડી એ ખાઈ લેવા દે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.